I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
આણંદ ગ્રામ પંચાયત ચૂંટણી મામલો. આણંદ જિલ્લામાં એકસો બાવન ગ્રામ પંચાયતો માટે ચાલી રહ્યું છે મતદાન. બોરસદના કોઠીયાખાડમાં ધીમી ગતિએ મતદાનથી મતદારો પરેશાન. માત્ર બે જ બુથ ફાળવતા વધુ મતદાન અસંભવ. મતદારોની લાગી છે લાઈનો. મતદાન માટે મતદારોમાં ભારે ઉત્સાહ, પરંતુ બેલેટ અને અપૂરતી વ્યવસ્થાને લઈ મતદારો પરેશાન. મોડી રાત સુધી મતદાન ચાલે તેવી શક્યતાઓ. મતદાન માટે મતકેન્દ્ર કેમ્પ્સમાં લોકોની ભારે ભીડ. Narendra Sharma, I seven news Gujarati, Anand.
જી દાદા, આપનું નામ?
મારું નામ પરમાર ગણપતભાઈ સોમાભાઈ.
જી, શું સમસ્યા છે?
અત્યારે આ બેલેટ પેપરનું પ્રથા ચાલુ કરી છે ને, એમાં અમારા ઉંમરલાયક માણસોને બબે ત્રણ કલાક લાઇનમાં ઊભું રહેવું પડે છે. ત્યાં થાકી જવાય છે અને મહીથી ઉકેલ આવતો નથી.
અત્યાર સુધી કેટલા મતદારોએ મતદાન કર્યું
અત્યાર સુધી અમારા નાની શેરડી ગામમાં લગભગ હજારથી બારસોનું વોટિંગ પૂરું થયું છે.
અને કેટલા બાકી છે?
બાકી પાંચસો છસો રહ્યા છે.
મારું નામ મારું નામ હમીરસિંહ પૂનમભાઈ પડિયાર, માજી સરપંચ શ્રી, ગ્રામ પંચાયત કોઠીયાખાડ, તાલુકો બોરસદ, જિલ્લો આણંદ. અમારે આ ઉત્તર બુનિયાદી વિદ્યાલય એ કોઠિયાખાડના પટાંગણામાં ભાગ એક અને ભાગ બે બે બૂથ બનાવેલ છે, જેમાં સવાર સાતથી અત્યારે સાડા ત્રણ વાગ્યા છે. સાઠ ટકા મતદાન થયું છે. ભારે ભીડ જામે છે. હવે તંત્રએ જાગી અને ફરી ભવિષ્યમાં સારી વ્યવસ્થા કરે તો વોટિંગ થઈ શકે છે. અત્યારે રાત્રે દસ વાગશે તો વોટિંગ પતશે નહીં એવો ભારે ઉત્સાહ ગ્રામ પંચાયત સામાન્ય ચૂંટણીમાં યોજાઈ રહ્યો છે.